Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ નવ ગુજરાતી માધ્યમ, જેમાં વિષય છે સંસ્કૃત. જેમાં લાસ્ટ વિડીયોમાં આપણે એક ચેપ્ટર નંબર અગિયાર જોયા હતા, વેદિતવ્યાની મિત્રાણી. આ વિડીયોમાં આપણે સુભાષિત સપ્તકમ એટલે કે સાત સુભાષિતો વિશે અભ્યાસ કરીશું. શાના વિશે? સાત સુભાષિત વિશે. કેટલા? સાત સુભાષિતો વિશે આપણે અભ્યાસ કરીશું. સુભાષિત એટલે સુંદર યુક્તિ અથવા બોધ પ્રવચન. સુભાષિત એટલે શું માનવામાં આવે છે? સુભાષિત એટલે કે સુંદર યુક્તિ અથવા બોધ પ્રવચન. શું કહેવાય છે? બોધ પ્રવચન. સંસ્કૃતના એટલે કે જેમાંથી આપણને બોધ મળતો હોય, બરાબર, જેમાંથી આપણે જીવનમાં સારા પાઠો શીખતા હોય, ઓકે, એને બોધ પ્રવચન કહેવામાં આવે છે. સંસ્કૃતના સુભાષિતોની અનેક વિશેષતાઓ આપણી પાસે રહેલી છે. ઓકે, એક તો આ સુભાષિતો ગાગરમાં સાગર ભરી દેતા હોય છે. શું હોય છે? આ સુભાષિતો ગાગરમાં સાગર ભરી દેતા હોય છે, એટલે કે ઘણી નાની પંક્તિઓ દ્વારા આપણને ઘણું બધું વધારે ઊંચું એટલે કે શીખવાડી દેતા હોય છે. શું? આ સુભાષિતો. સાથે આપણને અહીંયા આગળ જણાવવામાં આવે છે કે તે લઘુ પદ્યો હોય છે. લઘુ એટલે કે નાના, બરાબર. લઘુ એટલે શું કહેવાય? નાના પદ્ય હોય છે, બરાબર. તેથી જન જનના કંઠે ગવાતા રહીને સતત વહેતા રહે છે. જન જનના કંઠે એટલે કે લોકોના કંઠે તે ગવાતા હોય છે અને લોકોને યાદ રહેતા હોય છે અને વ્યક્તિને જીવનનું ભાથું પૂરું પાડે છે, એટલે કે વ્યક્તિને જીવન કેવી રીતે જીવવાનું છે તે શીખવાડી દેતા હોય છે. બીજું, સંસ્કૃત સુભાષિતો વૈશ્વિક ભાવનાના પોષક અને તોષક પણ છે. તથા સાથે સાથે ભારતીય સંસ્કૃતિના ઉદાત્ત વિચાર અને સંસ્કારોના પ્રવાહક પણ તે માનવામાં આવે છે. આપના પૂર્વજો વિદ્વાનોને પોતાની દીર્ઘ દ્રષ્ટિથી એટલે કે જે દૂરની દ્રષ્ટિથી જે તે વખતે જે જીવન મૂલ્યોની પ્રાપ્તિ કરી હતી તેમને તે આગામી પેઢી સુધી પહોંચાડવા માટે આ સુભાષિતોની રચના કરી છે અને તે પ્રજામાં સુપ્રસિદ્ધ પણ બન્યા છે. આમ પ્રાચીન સમયમાં આ સુભાષિતો આજે પણ એટલા પ્રસ્તુત છે. આજે પણ તે કોઈપણ જાતના ભેદભાવ વગર દરેક માણસને આદર્શ અને આનંદપ્રદ જીવન જીવવાનો માર્ગ કંડારી આપે છે. કોઈપણ પ્રકારના શું છે ભેદભાવ વિના દરેક માણસને આદર્શ જીવન જીવવા માટે અને આનંદપ્રદ જીવન જીવવાનો શું આપે છે? માર્ગ આપે છે. ગીવાના ગીરાના અનમોલ રત્ન સમાન સાત સુભાષિતોનો અહીં આગળ આપણે અભ્યાસ કરીશું અને સાથે સાથે આ સુભાષિતો દ્વારા જે બોધ મળે છે તેને આપણે પોતાના જીવનમાં નિષ્ઠાપૂર્વક ઉતારવાનો શુભ સંકલ્પ પણ આપણે અહીંયા આગળ કરીશું. તો આપણે આ સાત સુભાષિતો વિશે અભ્યાસ કરવાના છે. તો let's see, ચાલો તે આપણે કરીએ.
પહેલું કહ્યું છે આપણને સન્નેહ પંથા. શું છે? સન્નેહ પંથા સન્નેહ કંઠા સન્નેહ પર્વત લગ્ધનમ સન્નેહ વિદ્યા સન્નેહ વિતમ પંચેતાની સન્નેહ સન્નેહ. અર્થાત સન્નેહ પંથા, બાળકો, સન્નેહ પંથાનો મતલબ શું છે? ધીમેથી માર્ગ કાપવો. સન્નેહ કંઠા, સન્નેહ કંઠા એટલે કે ધીમેથી ગોદડી બનાવી. સન્નેહ પર્વત લગ્ધનમ અર્થાત ધીમે ધીમે તમારે પર્વત ઓળંગવો જોઈએ. સન્નેહ વિદ્યા સન્નેહ વિતમ અર્થાત ધીમે ધીમે વિદ્યા પ્રાપ્ત કરવી અને ધીમે ધીમે ધન કમાવવું જોઈએ. પંચેતાની સન્નેહ સન્નેહ, આ પાંચ બાબત ધીમે ધીમે થાય છે. હા, એટલે કે કોઈ પણ જગ્યાએ તમારે બહાર જવાનું હોય તો તુરંત તમે હવામાં ઉડીને તાત્કાલિક ત્યાં ભાગી જો જવાના નથી. શું છે? તમે ભાગી જવાના નથી, બરાબર ને? ઓકે, જેમ કે વડોદરાથી અમદાવાદ જેટલો સમય લાગો છે એટલો સમય લાગવાનો જ છે. અને તમે કહો હું દસ મિનિટમાં પહોંચી જાઉં, એટલી ફાસ્ટ બાઇક ચલાવું કે કાર ચલાવું, તો એવું સંભવ છે નહીં. એટલે જીવનમાં માર્ગ ધીમેથી કાપવો. પછી તમે કંઈક ગોદડી બનાવવી, જે આપણા પૂર્વજો જે ડાળિયામાં વગેરે બનાવતા હતા, વોટેવર, એ બધી પ્રક્રિયા ધીરે થતી હતી, બરાબર? પર્વત ઓળંગનાર જે પર્વતારોહક છે એ પણ ધીમે ધીમે પર્વત ઓળંગે છે, બરાબર ને? સાવચેતી સાથે તમારે પણ વિદ્યા ધીરે ધીરે પ્રાપ્ત કરવાની છે. અત્યારે નવમા ધોરણના સ્ટુડન્ટ્સ, તમે કહો અમારા કોલેજમાં આવો છે, તાત્કાલિક આવી શકશે નહીં, ઇમ્પોસિબલ છે, બરાબર? એક એક ધોરણ તમારે વ્યવસ્થિત સારી રીતે પાસ કરવાનો છે અને આગળ વધતું જવાનું છે એ પ્રમાણે. અને ધીમે ધીમે ધન કમાવવું જોઈએ. રાતોરાત આપણે લાખોપતિ કે કરોડોપતિ બની જવાના નથી, બરાબર ને? આપણે જે પૈસા કમાઈશું એમાંથી થોડા સેવિંગ કરીશું અને જે ખર્ચા હશે એ ખર્ચાના પૈસા અલગ રાખીશું, બરાબર? સેવિંગના એક દિવસ શું છે, સેવિંગ કરેલા પૈસા એક દિવસ તમારી બહુ મોટી મૂડી ભેગી થઈ શકે છે, બરાબર ને? તો આ જેટલી પણ ક્રિયાઓ છે એ બધી ધીમે ધીમે થાય છે, બરાબર? તાત્કાલિક હમણાં ઇમરજન્સીમાં ઇમ્પોસિબલ છે, થશે નહીં, થઈ શકે. પછી આગળ કહ્યું છે શીલમ શૌર્ય મનાલસ્યમ પંડિ પાંડિત્યા મિત્ર સંગ્રહ અચર હરિણ્યાની પંચેતાન્યુ શ્રયો નિધિ. અર્થાત શીલમ શું કહ્યું છે? શીલમ શૌર્ય મનાલસ્ય. શીલમ શૌર્ય મનાલસ્ય કે સારું ચરિત્ર અને સુરવીરતા. પાંડિત્ય મિત્ર સંગ્રહ, પછી કહ્યું છે ઉદ્યમશીલતા અને પંડિતાઈ અને સારા મિત્રો. અચોર હરિણ્યાની અને મિત્રોનો સંગ્રહ અને ચોર ચોર ન કરી શકે તેવી આ પાંચ બાબતો.
પંચેતાન અશ્રયો નિધિ, એટલે કે ચોર ચોરી ના કરી શકે. આ પાંચ બાબતો અવિનાશી ખજાનો છે, એટલે કે જેનો કદી વિનાશ થવાનો નથી એવો ખજાનો છે. યસ, સરળ સાચી વાત છે ને? શીલમ શૌર્ય મનાલસ્યમ પાંડિત્યમ મિત્ર સંગ્રહ અચોરમ હરિજ્ઞાનીમ પંચેતાનશ્રયો નિધિ, એટલે કે તમારું ચરિત્ર કદી તમારો ચોર ચોરી કરી શકશે નહીં. તમારામાં રહેલી સુરવીરતા કદી ચોરાઈ જશે નહીં. તમારામાં જે ઉદ્યમશીલતા છે, તમે જે મહેનત કરીને આગળ વધો છો, એ કદી ચોર ચોરી નહીં કરી શકે. તમારામાં જે જ્ઞાન છે, તમારી જે પંડિતાઈ છે જે સબ્જેક્ટમાં, એ કોઈ ચોર ચોરી નહીં કરી શકે. અને તમારી પાસે સારા મિત્રોનો જે સંગ્રહ છે એ પણ કદી ચોર ચોરી નહીં કરી શકે. જીવનમાં પાંચ બાબતો અવિનાશી ખજાનો છે, અર્થાત જેનો કદી વિનાશ થવાનો નથી. પછી આપણને ત્રીજો સુવિચાર કયો છે, સમહતિ શ્રેયતિ પુંસામ વિગુષ્ણેવસી બંધુષુ તુષેરપી પરિભ્રષ્ટા ન પ્રોહંતિ તંડુરાહ. અર્થાત ચલો આપણે તે વિસ્તારપૂર્વક જોઈએ. સમહતિમ સમહતિમ શ્રેયતિ પુંસામ અર્થાત વિરોધી ગુણ ધરાવનારા સગાઓમાં પણ વિગુષ્ણે સ્વપી બંધુષુ પણ માણસોની એકતા કલ્યાણકારી હોય છે. એટલે કે વિરોધી ગુણ ધરાવનારા સગાઓમાં પણ માણસોની એકતા શું હોય છે? ગુણકારી હોય છે. તુષેરપી પરિભ્રષ્ટા ન પ્રરોહંતી તંડુરાહ, અર્થાત કુસકાઓથી છૂટા પડેલા ચોખાના દાણા કદી ઉગતા નથી. એટલે કે અહીંયા આગળ આ સુવિચારમાં આપણને એકતાની મહિમા દર્શાવવામાં આવી છે. યુનિટી એટલે કે એકતા દર્શાવવામાં આવેલી છે. એટલે કે ગમે તેટલા શત્રુઓ કેમ ન હોય, વિરોધી ગુણ ધરાવનારા સગા, તમારા સગા સંબંધીમાં પણ ઘણા બધા એવા હશે જે વિરોધી ગુણ ધરાવે છે, જે હંમેશા તમારા વિરોધ કરતા હોય છે, પણ જો એમાં તમારા પણ જો એકતા હશે તો એ કલ્યાણકારી સાબિત થશે. એટલે એકતા હોવી જરૂરી છે. ઘરના ઝઘડા ઘરની અંદર રહે તે ઘણું સારું કહેવામાં આવે છે, પણ જો ઘરના ઝઘડા બહાર સોસાયટીમાં ફેરાઈ જાય, સોસાયટીમાં વાતો થવાઈ જાય, તો ઘરને ભાગતા વધારે સમય લાગતો નથી. તમારા ઘરમાં તમે ગમે તેટલું ઝઘડો, ઠીક છે ને, પણ જ્યારે બહાર હંમેશા સાથે મળીને રહો, સાથે મળીને ફરો, લોકોને લાગવું જ ના જોઈએ કે આ લોકો વચ્ચે ઝઘડો થયો હશે. હોય ઘર છે, અમુકને પોતાના રૂલ એન્ડ રેગ્યુલેશન્સ અમુકને ન પસંદ આવે, કોઈ વિરોધ કરે, બરાબર, કોઈને ન પણ ફાવતું હોય, પણ it's not means, એનો મતલબ એવું નથી કે સંબંધ તૂટી જાય. સમજ્યા?
રીતે ચોખાના દાણા અલગ પડેલા, એક એક ચોખાના દાણા શું આખું ફસલ ઉગી શકશે? નહીં ઉગી શકે, બરાબર? જો એ સાથે હશે તો જ પાક સારો થઈ શકશે, બરાબર ના? ઓકે, એ પ્રમાણેની અહીંયા આગળ એકતાનો મહિમા દર્શાવવામાં આવ્યો છે, એટલે કે તમારામાં એકતા હોવી જોઈએ, બરાબર? મન મટાવ થોડું ઘણું પ્લસ માઇનસ તો દરેકને ત્યાં થતું જ હોય છે, પણ it's not means કે આપણે ધ્યાન લાવી દેવાનો છે, ધ્યાન લાવવાનો નથી. પછી બાળકો આપણને કહ્યું છે આગળનું, નાસી મેઘ સમમ તોયમ, નાસી ચાત્મસમ બલમ, નાસી ચક્ષુ સમમ તેજો, નાસી ધાન્યમ સમમ પ્રિયમ. અર્થાત શું કહ્યું છે? નાસી મેઘ સમમ તોયમ, અર્થાત મેઘ સમાન જળ નથી. નાસ્તિ ચાત્મ સમ બલમ, ચાત્મ સમમ બલમ, આત્મા સમાન બળ નથી, એટલે કે આપ સમાન બળ નથી. નાસી ચક્ષુઃ સમમ તેજો, અર્થાત આંખ સમાન તેજ નથી. નાસ્તિ ધાન્યમ સમમ પ્રિયમ, અર્થાત ધાન્ય સમાન પ્રિય નથી. એટલે કે મેઘ સમાન જળ નથી. તમે માનો કે તમારા ખેતરમાં પાણી પાવું છે પાક ઉગાડવા માટે, તમે સિંચાઈની મદદથી, બરાબર, નદી, નાળા અને સરોવરમાંથી કેટલું પાણી લઈ શકશો, બરાબર? પણ જ્યારે વરસાદ એકવાર વરસે તો બધા ખેતરોમાં પાણી આવી જાય, આવે કે ના આવે? એટલે મેઘ સમાન જળ નથી, બરાબર ના? આત્મા સમાન બળ નથી. તમારે જે આત્મામાં જે બળ છે, બરાબર, તમારા પોતામાં જે બળ છે એવું બીજામાં કોઈનામાં નથી. તમારી પાસે આંખ દ્વારા જે તેજ છે એ બીજા ક્યાં જોવા મળતું નથી. અને ધાન્ય સમાન પ્રિય કોઈ નથી. ધાન્ય અનાજ સમાન શું છે? કોઈ પ્રિય હોતું નથી, બરાબર ને? એ આપણને અહીંયા આગળ સમજાવવામાં આવેલું છે બાળકો.
क्या वो है? वो तो दिख रहा है, अबे तो दिख रहा है।
પછી આગળ આપણને કહ્યું છે લેસી પાંચમા નંબરનું છે,
ऐसा नहीं होता, ऐसे नहीं होता।
સત્યમ તપો જ્ઞાન, હા જ્ઞાનમ, સત્યમ તપો જ્ઞાન મહિંસતામ ચ વિદ્વત પ્રણામ ચ શ્રુતિરતામ ચ એતાની યો વિદ્યાર્થીં ચ વિદ્વાનમ નહોંગ પક્ષો વિહંગ પ્રયાતિ. અર્થાત સત્યમ તપો જ્ઞાનમ અહિંસા ચ, અર્થાત સત્ય, તપ, જ્ઞાન, અહિંસા, વિદ્વત પ્રણામ ચ શ્રુતિરતામ ચ, વિદ્વાનોને પ્રણામ અને સચ્ચરિત્રતા, એતાની યો વિદઘાતી ચ વિદ્વાનહમ, અર્થાત જે આ બધું કરે છે તે વિદ્વાન છે.
क्या करना है?
નહોગ પક્ષો વિહગઃ પ્રયાતિ, ખરેખર એક પાંખવાળું પક્ષી આગળ ઉડી શકતો નથી. એક સરસ ઉદાહરણ દ્વારા આપણને સમજાવવામાં આવે છે કે સત્ય, તપ, જ્ઞાન, અહિંસા અને વિદ્વાનોને પ્રણામ અને સચ્ચરિત્રતા એ જે આ બધું કરે છે તે વ્યક્તિ વિદ્વાન છે.
એટલે આ સંસારમાં આપણે એ જ વ્યક્તિને વિદ્વાન કરી કહી શકીશું કે જેનામાં સત્ય બોલવાની ક્ષમતા છે, તાકાત છે, જે પોતાની ભક્તિ શક્તિ દ્વારા, તપ દ્વારા ઘણું બધું અર્જિત કરી શકે છે, જેની પાસે ઘણું બધું જ્ઞાન છે. જ્ઞાન હોવા છતાં તેનામાં કદી અભિમાન નથી અને તે હંમેશા અહિંસાવાદી રહે છે. અને જે હંમેશા પોતાના વિદ્વાનોને, પોતાના વડીલોને પ્રણામ કરે છે અને નાના લોકોને પ્રેમ આપે છે, જેનામાં સારું ચરિત્ર છે, તે જે કંઈ વસ્તુ, જે કંઈ વ્યક્તિ આ બધું કરે તે વ્યક્તિને વિદ્વાન કહેવામાં આવે છે. અને વિદ્વાન જ વ્યક્તિ હંમેશા જીવનમાં સુખરૂપી સાગરને પાર થઈ શકે છે. ખરેખર એક આંખ એક પાંખવાળું પક્ષી ઉડી શકતું નથી, બરાબર? એ પ્રમાણે એક્ઝામ્પલ આપીને સમજાવ્યું છે કે તમારામાં બધું નોલેજ હોય, તમારી પાસે જ્ઞાન અદરક હોય, સંપત્તિ પણ અદરક હોય, પણ તમારામાં સારું ચરિત્ર ન હોય તો કદી પણ તમે સમાજમાં એક સન્માનીય વ્યક્તિ બની શકશો નહીં.
तीन दो।
તમે સમાજમાં કદી પણ આગળ વધી શકશો નહીં.
बच्चे हार गए। बच्चे हार गए।
એટલે આમાં આપણી પાસે દરેક વસ્તુ સમાન માત્રામાં હોવી જોઈએ, સરખા પ્રમાણમાં હોવી જોઈએ, બરાબર ને?
कैसे ऐसा करते हैं, ऐसा ऐसा और ऐसा।
એક આંખ એક પાંખવાળું પક્ષી કદી ઉડી શકવાનું છે? નહીં ઉડી શકે, બરાબર ને? એ જ પ્રમાણે તમારી પાસે અદરક ધન સંપત્તિ છે, મિલકત છે, સારું જ્ઞાન છે, નોલેજ છે, બધું છે, પણ સારું ચરિત્ર જ નહીં હોય, સારા સંસ્કાર જ નહીં હોય, તો એ પછી મિલકત, એ નોલેજનું કંઈ કામ લાગશે કદી પણ?
रखा ही है।
નહીં લાગી શકે.
तो ना
ફ્રેન્ડ્સ, પછી આપણને આગળ કહ્યું છે, let's see, દેખો,
ओए ओए, ये मेरा हो जाता।
કાષ્ઠાદગ્નિમ જાય.
अभी तुमने मेरी पहले बनो, मैं एक बार बना दी ऐसा चीटिंग।
શું કહ્યું છે? Let's see, કાષ્ઠાદગ્નિ જાયતે મથ્યમાનાત ભૂમિષ્ઠોયમ ખન્યમાનામ દદાતિ સોત્સાહાનામ નાત્યસાધ્યમ નરાનામ માર્ગાલબ્ધાઃ સર્વયત્નામ ફલંતિ.
काव्या जी और खुद ही करता हूँ।
પેજ દો. અર્થાત આપણને અહીંયા બતાવવામાં આવ્યું છે, શું કહ્યું છે? Let's see, મથવામાં આવતા લાકડામાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે. કાષ્ઠાદગ્નિમ જાયતે મથ્યમાનત, મથ્યમાનત એટલે કે મથવામાં આવતા લાકડામાંથી શું ઉત્પન્ન થાય છે? અગ્નિ ઉત્પન્ન થાય છે. ભૂમિશ્રોયમ ખનમાન્યામ દદાતિ, ખોદવામાં આવતી ધરની ધરતી આપણને પાણી આપે છે. એટલે જ્યારે જમીન ખોદીએ છીએ ત્યારે એમાંથી શું મળે છે? પાણી મળે છે આપણને. સોત્સાહાનામ નાતસ્ય સાધ્યમ નરાનામ, ઉત્સાહી માણસો માટે કંઈ પણ અસાધ્ય નથી. એટલે કે જે માણસ ઉત્સાહી છે, એટલે જેને જીવનમાં ઘણું બધું હાસિલ કરવું છે, બરાબર, એના માટે કંઈ પણ વસ્તુ અસંભવ નથી.
માર્ગલબ્ધાઃ સર્વયત્નાઃ ફલંતિ, અર્થાત યોગ્ય રીતે આરંભેલા બધા પ્રયત્નો શું છે? ફળે છે. એટલે કે તમે યોગ્ય રીતે આરંભ કરેલા દરેક પ્રયત્ન શું છે? આપણા જીવનમાં ફળતા હોય છે. એટલે કે દુનિયામાં અસંભવ નામની કોઈ વસ્તુ છે નહીં. અસંભવમાંથી અ હટાવી દો તો શું થાય? સંભવ થાય. શું થઈ જાય? સંભવ થાય.
તને કે
એન્ડ the last one, અને છેલ્લું જે સુભાષિત છે તે કહી દીધું છે. રેસી પાત્રમ ન તાપ્યતિ નૈવ મલમ પ્રસુતે સ્નેહમ ન સંહરતિ નૈવ ગુણાશ્રીનોતિ દ્રવ્યા વસાન સમયે ચરતામ ન ધતે સત્પુત્ર એષ કુલમ સંહતિ કો અપી દીપઃ. અર્થાત પાત્ર ન તાપયતિ નૈવ મલમ પ્રસુતે. આ સત્પુત્ર કુલરૂપી ભવનમાં કોઈ દીપક છે, તે સત્પુત્ર રૂપી દીવો પાત્રને ગરમ કરતો નથી. સ્નેહમ ન સંહરતિ નૈવ ગુણાશ્રીનોતિ દ્રવ્યાવસાન સમયે ચરતા ન ધતે સત્પુત્ર એષ કુલમ સંહાતિ કો અપી દીપઃ. આ સત્પુત્ર સત્પુત્ર કુલરૂપી ભવનમાં કોઈક દીપક છે, તે સત્પુત્ર રૂપી દીવો કરી પાત્રને ગરમ કરતો નથી, મેસને ઉત્પન્ન કરતો નથી, સ્નેહ એટલે કે તેલને ખતમ કરતો નથી અને દ્રવ્યનો નાશ થતા ચલિત થતો નથી અને ગુણોને સ્નેહ કરતો નથી. એટલે આ સુભાષિતમાં આપણે
સ્નેહ મતલબ?
આ સુભાષિતમાં આપણે
बताऊं क्या है? देखो भैया,
સ્નેહ અર્થાત પ્રેમ, સ્નેહ અર્થાત શું કહેવાય? પ્રેમ કહેવામાં આવે છે. આ સુભાષિતમાં આપણે બે ઉદાહરણ આપીશું બાળકો. એક છે
मैं इसके ऊपर चिपकाऊंगी।
તો સ્ટુડન્ટ્સ, આ સુભાષિતની અંદર આપણે બે વસ્તુ જોવાના છે. રિપીટ અગેન, એક વાર ફરીથી સુભાષિત રિપીટ કરું છું. પાત્ર ન તાપ્યતિ નૈવ મલમ પ્રસુતે સ્નેહમ ન સંહરતિ નૈવ ગુણાશ્રીનોતિ દ્રવ્યવસાન સમયે ચરતામ ન ધતે સત્પુત્ર એષ કુલમ સંહારી કો અપી દીપઃ. અર્થાત એવું સમજાવવામાં આવ્યું છે કે માની લો એક દીપક છે, દીવો છે. જ્યારે આપણે દીવાને સળગાવીએ છીએ ને જો, તો આસપાસ પ્રકાશ ઉત્પન્ન કરે છે અને દીવોને સળગાવીએ તો થોડી મેસ પણ ઉત્પન્ન થાય, યસ, અને દીવો ખુદ જળીને ભસ્મ પણ થઈ જતો હોય છે. દીવામાં એક સારો ગુણ છે કે ખુદ ભસ્મ થાય છે અને આસપાસ પ્રકાશ ફેલાવે છે, બરાબર ના? પણ અહીં આગળ આપણે સત્પુત્રની વાત કરવામાં આવી છે, તે કેવો આપણા ઘરમાં એવો સત્પુત્ર કે સારો પુત્ર હોવો જોઈએ જે આપણા કુળને આગળ લઈ જાય.
એ ખુદ મહેનત કરે પણ એ ખુદ ગરમ થતો ન હોય, એ કદી મેસ ઉત્પન્ન કરતો ન હોય અને એનામાં કદી પણ સ્નેહભાવ ઓછો થતો ન હોય, એવા સત પુત્ર રૂપી પુત્રની વાત આપણને આ પંક્તિમાં કહેવામાં આવેલી છે આ માધ્યમ દ્વારા. તે સત ગુણોરૂપી તે પુત્ર છે, એનામાં કદી પણ સારા ગુણો ઓછા થતા નથી, બરાબર? તે પ્રમાણે વાત કરવામાં આવે છે. અને સરળ ભાષામાં તમને સમજાવું તો સતપુત્ર રૂપી એટલે કે સત ગુણોરૂપી, સારા ગુણોરૂપી જો પુત્ર તમારા ઘરમાં હોય તો એ છે તમારા મોટા ભાઈ. કોણ? મોટા ભાઈ. યસ. દરેક ઘરમાં બાળકો મોટા ભાઈનું સ્થાન છે ને ઘણું મહત્વપૂર્ણ હોય છે. તમે મોટા ભાઈને ધ્યાનથી ઓબ્ઝર્વ કરો, જુઓ તો એમનું જીવન, એમનો આપણા પ્રત્યેનો જે પ્રેમ ભાવ અને એમની જે જવાબદારી છે ઘર પ્રત્યે, બરાબર ને, એ આપણે શબ્દો દ્વારા વર્ણવી શકીએ નહીં. તમારા ઘરે પણ જો તમારા મોટા ભાઈ હોય તો પ્લીઝ ઓબ્ઝર્વ it. એમને ઓબ્ઝર્વ કરો, એમને જાણો, એમને પહેચાનો, એમને રિસ્પેક્ટ આપો, સન્માન આપો, બરાબર? એ સન્માનને પાત્ર છે. આખા ઘરને ચલાવવામાં એમનો મહત્વપૂર્ણ ભાગ છે, બરાબર ને? એટલે આપણા સરળ ભાષામાં કહીએ તો આપણા ઘરના સતપુત્ર કોઈ હોય તો આપણો મોટા ભાઈ જ હોય છે. સો સ્ટુડન્ટ્સ, I hope કે તમને આ સમજમાં આવ્યું હશે. તો good luck and best of luck for this work and thank you.
કોઈ આવ્યું?